DNTV, a leading local news channel of Vadodara.
અડુકિયો દડુકિયાના ગરબા ગ્રાઉન્ડ પર પ્રિલિમરી સ્કૂલના વિદ્યાર્થીઓના ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજશ્રી પ્રિલિમરી સ્કૂલ દ્વારા કારેલીબાગ ખાતે આવેલ આડુકિયો દડુકિયોના ગરબા ગ્રાઉન્ડ પર પ્રિલિમરી સ્કૂલના બાળકોના ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. મા શક્તિની ભક્તિનો અવસર એટલે નવરાત્રી, ત્યારે રાજશ્રી પ્રિલિમરી સ્કૂલ દ્વારા કારેલીબાગ ખાતે આવેલ અડુકિયો દડુકિયોના ગરબા ગ્રાઉન્ડ પર પ્રિલિમરી સ્કૂલના બાળકોના ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બાળકો, વાલીઓ તેમજ શિક્ષકો ગરબે ઘૂમ્યા હતા. પ્રિલિમરી સ્કૂલના બાળકો વિવિધ રંગબેરંગી પોશાકોમાં હાજર રહી ગરબાની મજા માણી હતી. સાથે જ વાલીઓ તેમજ શિક્ષકો પણ બાળકો સાથે ગરબે ઘૂમ્યા હતા. રાજશ્રી પ્રિલિમરી સ્કૂલ વડોદરાના વિવિધ વિસ્તારોમાં બ્રાન્ચીસ ધરાવે છે. રાજશ્રી પ્રિલિમરી સ્કૂલ દ્વારા બાળકોને સારું શિક્ષણ તેમજ વિવિધ એક્ટિવિટી કરાવવામાં આવે છે.
છેલ્લા 14 વર્ષથી રાજશ્રી કિડઝી બરોડામાં પ્રી સ્કૂલ ચલાવી રહી છે, જેમાં હજારો નાના બાળકો ભણીને આગળ વધ્યા અને વર્ષોથી રાજશ્રી કિડઝી નવરાત્રિનું સેલિબ્રેશન કરી રહી છે અડુકા દડુકિયામાં. તો આજે નવરાત્રિના ત્રીજા દિવસે અડુકા દડુકિયામાં રાજશ્રી કિડઝીએ નાના છોકરાઓ પેરેન્ટ્સો સાથે, ટીચર્સ સાથે નવરાત્રિ સેલિબ્રેટ કરી રહી છે, જેમાં અમારા ચારે ચાર સેન્ટરના પેરેન્ટ્સ અને કિડ્સ ખૂબ જ એન્જોય કરી રહ્યા છે. રાજશ્રી કિડઝી વર્ષોથી આ રીતની સેવાઓ, સેલિબ્રેશનો, અભ્યાસ સાથે સેલિબ્રેશન પણ છોકરાઓનું આપતા રહેશે.
કિડઝી માટે ઓલમોસ્ટ 2.5 યર થઈ ગયા છે, પણ કિડ્સનું અપબ્રિંગિંગથી અને બધું જ એ પરફેક્ટલી ધ્યાન આપે છે અને સાથે ગરબા છે. આજનો પ્રોગ્રામ એ બહુ જ સુપર છે. We are enjoy a lot.